વૈષ્ણવોએ કર્મ કરવું, પણ કેના માટે કરવું? પોતાના માટે નહીં, પ્રભુને પ્રસન્ન કરવા માટે કરવું. હવે આનો સીધો અર્થ જો તમે લ્યો ને તો એકાદશી તમે કરો છો ને, આપણે બધા એકાદશી કરીએ તો એકાદશી શા માટે કરીએ? કોઈ ફલ મેળવવા? હવે કદાચ સમજાઈ જશે તમને. જો ફલ મળશે એકાદશીનું ફલ તો કદાચ તમને સ્વર્ગમાં પુગાડી દેશે, અહીંયા તો ભગવાન નથી. અને વત્રાસુર કહે છે કે મારે જ્યાં પ્રભુ ન હોય એવી કોઈ વસ્તુ મારે જોતી નથી. હનુમાનજીને સીતાજીએ બહુ કિંમતી એવો હીરો આપ્યો, હનુમાનજીને આપ્યો. હનુમાનજી આમ જોઈ ઘા કરી દીધો. એકદમ સીતાજી ગુસ્સે થઈ ગયા કે આખરે તો વાનરને આવી કિંમતી વસ્તુ તે ફેંકી દીધી, આમ કરાય? એટલે હનુમાનજી કહે કે જેમાં મારા પ્રભુ અને જેમાં મારી માં સીતા અને મારા પ્રભુ રામ ન હોય એ વસ્તુ મારા માટે ફેંકવા જ લાયક છે, એ વસ્તુ હું ક્યારેય સ્વીકાર ન કરું, ફેંકી દેવા. એમ આપણા પ્રભુ જેમાં ન હોય, જે કાર્યમાં આપણા પ્રભુ ન હોય ને જે કાર્યમાં એ પ્રભુનો સંબંધ પણ ન થતો હોય એ આપણા માટે તો ત્યાગ કરવા જ લાયક છે, એમાં બીજો વિચાર કરવાનો નથી. એટલે અસમર્પિતની વાત છે મહાપ્રભુજી આમ અસમર્પિત છે કે અસમર્પિત વસ્તુ નામ કીધું, અન્ન નામ નથી કીધું. એટલે અહીંયા સમજાવે છે પુરુષોત્તમજી કે તમારા પ્રારબ્ધના જે દોષ છે ને આપણા આટલા જન્મના, એ આપણને નડે છે અને એના કારણે આપણી જે છે ને એ સેવામાં લીલાનો અનુભવ નથી થતો અને સેવા આધિદૈવિકી બનતી નથી. આ ભગવત સેવા આધિદૈવિકી બનતી નથી. અને એ દોષના કારણે હવે શું થાય, જો એ પ્રારબ્ધના જે દોષ છે ને, ગયા જન્મ ગયા જન્મના આટલા જન્મના જે કંઈ દોષ છે ને એ નડે છે. અને ક્યાં નડે છે? એ તમને અભિમાન પેદા કરાવી દે છે. એ રીતે નડે, તમને ગર્વ પેદા કરાવી દે તમને, સમજ્યા? એ તમને ગર્વ પેદા કર્યા. ગર્વ આવે ક્યાંથી? આપણે સમજીએ કે અભિમાન ન કરાય, પ્રભુની આજ્ઞાનું ઉલ્લંઘન ન કરાય, ગુરુ આજ્ઞાનું ઉલ્લંઘન ન કરાય, છતાંય થઈ જાય છે. એ શા માટે થાય છે? એ દોષ જે છે ને એ કરાવે છે આપણને. અને જો ભગવાનની આજ્ઞાનું ઉલ્લંઘન કરી દે તો શું થાય? ઠાકોરજી અપ્રસન્ન થઈ જાય છે. તમારે અહીંયા કોઈ નોકરી કરતો હોય, તમારે ત્યાં કોઈ નોકરી કરતો હોય અને કામ બાજુવાળાનું કરતો હોય, હે, તમારે ત્યાં નોકરી કરતો હોય ને કામ બાજુ પગાર કોણ આપે છે? તમે આપો છો. અને કામ બાજુવાળાનું કરે તો તમે એને શું કહો? એકવાર એને સમજાવો કે ભાઈ આમ ન કરાયો, પગાર દ્વારા અમારે અહીંયાથી લે છો અને કામ ઓનું કરીશ, કયો કે ન કયો? તો એ ન માને, બીજી વાર કરે તો બીજી વાર કદાચ તમે ઠપકો આપો કે ભાઈ હવે તું રેવા દેવા, અને તો એ ન માને ને પાછો કરે તો તમે શું કરો એને? અલે ભાઈ તારો પગાર હવે અહીંથી તું રવાનો થા, ત્યાં જ વયો જા હવે. એવી રીતે આપણે પ્રભુને સમર્પિત થઈ અને પ્રભુને ન ગમે એવું કરીએ, શ્રી મહાપ્રભુજીને ન ગમે એવું કરીએ, તો એનાથી શું થાય? એ પ્રસન્ન થાય કે અપ્રસન્ન થાય? તમે વૈષ્ણવની નિંદા કરો એ એને ગમે કે ન ગમે? હે, પ્રભુને ગમે કે ન? વાહ વાહ બહુ સરસ, વૈષ્ણવની નિંદા કરી, લાવ માલા પહેરાવું તને, એમ કે? એમ ના કે. ગુરુ સ્થાનની વ્યક્તિની નિંદા કરો તો પ્રભુને ગમે? શ્રી મહાપ્રભુજી ગમે? વાહ વાહ જો તે તો નિંદા કરીને બહુ સરસ હો, લે ઉપરનો તને ઓઢાણું ને પ્રસાદે આપું, એમ કીએ? એમ ન કીએ. એ અપ્રસન્ન થઈ જાય એનાથી. અને જો અપ્રસન્ન થાય તો આપણી સેવા જે છે ને એ આધિદૈવિકી બને નહીં. આધિદૈવિકી એટલે પૂર્ણ પ્રેમવાળી જે ભગવત સેવા છે ને એ ન બને. શ્રી મહાપ્રભુજી કહે છે કે કેવી રીતે સેવા કરવાની છે? તો શ્રી મહાપ્રભુજી આજ્ઞા કરે છે કે સેવા તો જેમ ઓલું દૂધ હોય ને, એ દૂધને તમે ઉકાળતા જાઓ, દૂધને ઉકાળતા જાઓ, એ ઉકળતું જાય, ઉકળતું જાય, ઉકળતું જાય, છેલ્લે શું બને? ઘટ થઈ જાય ને, બાસુંદી બની જાય. શું કેવું? બાસુંદી બની જાય. બાસુંદી એટલે એકદમ દૂધ ઉકળી અને ઘટ્ટ થઈ જાય એવું રૂપ એનું થઈ જાય. એવી જ રીતે આપણે રોજ ભગવત સેવા કરવાની, રોજ સત્સંગ કરવાનો, એ કરતા કરતા જે પ્રભુ માટેનો પ્રેમ છે ને એ વધતા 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 બાસુંદી સુધી પહોંચી જાય. અને બાસુંદી પછી જો ઠંડી મજાની બાસુંદી કોઈ દે, અને અત્યારે ખાવાની કેવી મજા આવે આપણને, હે કેવી મજા આવે, આનંદ આવી જાય. એમ પ્રભુને પણ આપણી સેવાથી પ્રસન્નતા થઈ જાય. અને પ્રસન્નતા થઈ જાય એટલે જે નથી બોલતા ને એ બોલવા માંડે. તો આદિદૈવિકી સેવા એટલે પૂર્ણ પ્રેમવાળી, પ્રેમ સહિતની સેવા. અને એટલે જ અમારા શ્રી ગુસાઈજી આજ્ઞા કરી કે અત્યારે પ્રેમ નથી, પણ પ્રેમનું નાટક તો થાય ને.
હે, પ્રેમ ન હોય તો કઈ નહીં, ઠાકોરજીમાં પ્રેમ ન હોય તો અત્યારે કાંઈ વાંધો નથી, પણ પ્રેમનું નાટક કરતા જાઓ. નાટક કેવી રીતે કરું? મારા ઠાકોરજી, મારા ઠાકોરજી, સ્નાન કરાવું, મારા પ્રભુને સ્નાન કરાવું, કેવા જલથી કરાવું કે મારા પ્રભુને પરિશ્રમ ન થાય, રોજ નવા નવા શૃંગાર કરું. ઓલા જુઓ, મોક્ષ મુક્તિ આપીને ભગવાને પૂછ્યું કે તમને હું મોક્ષ આપું, મુક્તિ આપું, અને એવી મુક્તિ આપું કે તમને મારા મસ્તકમાં ધારણ કરી લઉં અલકાવલી રૂપે, તમે મારા મસ્તકમાં રહ્યો એવી રીતે. તો એ અમારા વૈષ્ણવ કીધું એ અમારે જોતી નથી. અમારા વૈષ્ણવ કે એ મોક્ષ અમારે, એ પ્રકારની મુક્તિ અમારે નથી જોતી, અમને તો ભગવત સેવા જોઈએ છે. તો પ્રશ્ન કર્યો ઠાકોરજીએ કે હું કામ સેવા જોઈએ ભાઈ, આટલું બધું સેવા સેવા હું કામે કરો છો? તો એ વૈષ્ણવે જવાબ આપ્યો કે જે જે મુક્તિ આપ આપો, આપ આપના મસ્તકમાં ધારણ કરી દો તો અમને આપના એક સ્વરૂપના દર્શન થાય, એક લીલાનો અનુભવ થાય, અને અમે ઘરમાં આપને પધરાવીએ અને જો રોજ સેવા કરીએ તો અમને આપની રોજ અલગ અલગ લીલાનો અનુભવ થઈ જાય. હે, રોજ અલગ અલગ, રોજ અલગ અલગ shangar ઠાકોરજીના, રોજ અલગ અલગ સામગ્રી પ્રભુની, રોજ અલગ અલગ કીર્તન, કેટલી રીતે દર્શન આપે. આજે ટીપારા ધરાવ્યા, હે, અમારા વૈષ્ણવ આમ કરે પણ માને કઈ નહીં. આજે ટીપારા ધરાવ્યા, કાલે કુલે, કાલે કુલે જોડના shangar, પ્રભુના ઉત્સવના shangar. તો જો રોજ નવા નવા shangar છે, શા માટે છે? રોજ નવા નવા સ્વરૂપે પ્રભુ તમને દર્શન આપે અને રોજ કંઈક ને કંઈક અનુભવ કરાવવા માંગે છે. પણ આપણે શું છે, ઉતાવળ છે, આપણે ઉતાવળ છે, અથવા તો આપણી સમજ નથી, આપણી સમજ નથી, અને એના કારણે આપણે પ્રભુની લીલાનો અનુભવ નથી કરી શકતા. એટલે શ્રી મહાપ્રભુજીએ કીધું કે તમે સેવા કરો, આખો દિવસ કરો કે 5 મિનિટ કરો, એનો ફરક નથી પડતો કાંઈ. તમે આખો દિવસ સેવા કરો અને એક 5 મિનિટ કરો, એનો ફરક નથી. કેમ? તો કે આખો દિવસ સેવા કરો પણ મન તમારું, જેમ ઓલા જોડા સીવડાવવા નહીં પ્રસંગ ક્યાં છે ઓલા, તો કે સેવામાં હતા. તો ઓલા વહુએ કીધું કે ભાઈ ક્યાં છે? તો કે એ તો જોડા સીવડાવવા ગયા. ઓલા સાંભળી ગયા કે આમ બોલાય, હું તો સેવામાં હતો, તમે ક્યાં સેવામાં, તમારું શરીર હતું, મન તો. એમ અત્યારે મારા વૈષ્ણવનું મન ક્યાં છે? બધાયનું જુદી છે. યાત્રા કેટલી કરી આવ્યું હશે અત્યારે, છે કે નહીં? તો આ પ્રબોધન કોને છે? મનને છે, આ મનને છે. એટલે શ્રી પુરુષોત્તમજી કહે છે અહીંયા કે આ ચિંતાના કારણે, આ દોષના કારણે આપણી સેવા આધિદૈવિકી નથી બનતી. અને નથી બનતી ને એમાં મુખ્ય દોષ જે છે ને એ કોનો છે? તો કે આ મનનો છે. ચંચલમ હિ મન કૃષ્ણ પ્રમાથી બલવદ્રઢમ. અર્જુને ભગવાનને કીધું કે આ મન આપનામાં લગાડો, આપ વાત કરો, પણ આ કેવું ચંચલ છે, આ હવાથી પણ તેજ છે, આ વાયુથી પણ તેજ છે, આને પકડવું શક્ય નથી, આ એક સેકન્ડ કી રોકાતું નથી. શ્રી મહાપ્રભુજી કહે કે બસ આપણે એ જ મહેનત કરવાની છે, આપણી તપસ્યા જ ઈ છે. ઓલા લોકોની તપસ્યા એવી હતી કે હજારો વર્ષ સુધી તપસ્યા કરીને શુદ્ધ થતા. આપણી તપસ્યા શું છે ખબર છે? વૈષ્ણવોની તપસ્યા કઈ છે? તમારે તપસ્યા કરવાની છે, પણ કઈ તપસ્યા છે? તું કે ક્યાંય જંગલમાં જઈને કે ગિરનાર ચડી જાઓ, હે એ બાજુ જઈને, એવી તપસ્યા વૈષ્ણવ નથી, એના ઘરમાં કરવાની છે. તમારે તપસ્યા કરવાની, એના ઓમ એમ બોલીને નથી કરવાની કાંઈ. તમારે તપસ્યાની તપસ્યાથી તમારી શુદ્ધિ થાય છે, તમારી અંદર ભગવદ ભાવ વધે. એ તપસ્યા કઈ છે? તો કે ભગવત સ્મરણ અને ભગવત કીર્તન. નિરંતર તમે આ કીર્તન કરતા રહ્યો, નિરંતર તમે આ શ્રી કૃષ્ણ શરણમાં ભગવત સ્મરણ કરતા રહ્યો. આ આપણી તપસ્યા છે. પરિક્રમા એ આપણી તપસ્યા નથી, પણ આપણી તપસ્યા તો આ સ્મરણ છે, આ કીર્તન છે. અને એને નિરંતર આપણે આપણા ઘરમાં કે જ્યાં પણ આ રીતના સત્સંગનો લાભ મળે ત્યાં એ ભાવ શુદ્ધિ જોઈ અને એ સત્સંગમાં આપણે જાવું. એટલે આ મન છે ને એ જ બધી ગડબડ ઊભી કરે છે. એટલે અહીંયા શ્રી પુરુષોત્તમજી કહે છે કે આ મનને જ કંટ્રોલમાં કરી લ્યો તો બધું જ કંટ્રોલમાં થઈ જાય. સેવા તો કરવી છે પણ મન પછી તો બાના હોય, બીજા બધા બાના હોય, ઘરમાં અનુકૂળ નથી ને ઓલા અનુકૂળ નથી ને આમ નહીં, બધે બાના હોય. જો કરવાની જ ઈચ્છા હોય તો કોઈ રોકી શકતું નથી. શ્રી મહાપ્રભુજી આજ્ઞા કરે કે તમે ખાલી સેવા કરવાની ઈચ્છા તો કરો, સેવા ઠાકોરજી કરાવી દેશે. એના સાધનો બધા, એના અનુકૂળતા તમને એ બધી પ્રભુ કરાવી દેશે. પણ આપણે એટલું કરવાનું છે કે ભાઈ વચનામૃતમાં જઈને બેસો તો ખરા, સત્સંગ કરો તો ખરા, ભગવત સેવાની ઈચ્છા તો કરો. ઈચ્છા કરશો ને તોય તમારા ઉપર કૃપા થઈ જવાની છે. એટલે શ્રી મહાપ્રભુજી એટલે આ મનને સમજાવવા માટે કહે છે કે અંતઃકરણ મદ વાક્યમ સાવધાન તયા શૃણુ કૃષ્ણાત પરમ નાસ્તિ દૈવમ વસ્તુતઃ દોષ વર્જિતમ. હે મન, તે કોની આજ્ઞા ન માની?
આપણે સેવક છીએ, પ્રભુ સામે ફરિયાદ કરવાનો આપણો અધિકાર નથી. પ્રભુ સામે ફરિયાદ કરવાનો કે પ્રભુને આરોપ દેવાનો, પ્રભુને આરોપ દેવાનો, ફરિયાદ કરવાનો આપણો કોઈ અધિકાર નથી. આપણો અધિકાર તો સેવકપણામાં છે. એટલે આપ આજ્ઞા કરી છે કે આ તે કોની આજ્ઞા ન માની? એ મન મારા વાક્યોને સાવધાનીથી સાંભળ. સાવધાનીથી કેમ? તો એક સુંદર મજાની વાત શ્રી ગોકુલનાથજી કરે છે કે વ્રજ ભક્તોને વેણુનાદ કરી અને ભગવાને બોલાવ્યા. વ્રજ ભક્તોને વેણુનાદ કરી અને ભગવાને બોલાવ્યા. હવે બધા આવ્યા. હવે આવી ગયા ને તો ઠાકુરજી કીધું ચાલો હવે બધા પાછા વયા જાઓ, વયા જાઓ અહીંથી. અત્યારે અહીંયા અવાય, રાત્રિનો સમય, નિંદા થાય, ન અવાય, સમાજમાં સારું લાગે, જાઓ વયા જાઓ પાછા, અહીં ન અવાય. હા હા જે જે કાંઈ વાંધો નહીં, આપની સાચી આજ્ઞા છે હો, હાલો હાલો બધા રિક્ષા કરો પાછી. હે, જે વાહનમાં આવ્યા એ વાહન પાછું ઘર તરફ ભગાવો. અને જો તમે એમ વયા જાઓ, એ જો ગોપીજનો વયા ગયા હોત તો રાસનો અનુભવ કરી શકે? જોજો, રાસનો અનુભવ થાત? રાસનો અનુભવ ન થાત. પણ ગોપીજનોએ શું કીધું કે તમે અમને એમ કહો છો કે વયા જાઓ, આપ એમ કહો છો કે વયા જાઓ, વાત સાચી છે, અમે વયા જાય, પણ અમને ખબર છે કે આપની ઈચ્છા અમે વયા જાય ને એમાં નથી, અને જો હોત તો અમને બોલાવ્યા હું કામે? ભાઈ પત્રિકા આપી હું કામે? વચનામૃત છે એ પત્રિકા આપી છે, એનો મતલબ શું છે? વચનામૃત તો કરવાના જ છે, ઈચ્છા તો છે, તો આપે વેણુનાદ કર્યો છે એનો મતલબ કે ઈચ્છા તો છે. એટલે અમે જાણીએ છીએ કે આપને અમારી સાથે રાસ કરવો છે. ગોપીજનોની ઈચ્છા નથી હો, તમે યાદ રાખજો, વ્રજ ભક્તોની ઈચ્છા નથી હવે આ લીલા, હવે આ લીલા, હવે રાસ કરો ને, એવી એની ઈચ્છા નથી. અહીંયા તો બધું પ્રભુની ઈચ્છાથી થાય છે, એ સિદ્ધાંત ઉપર ચાલવા વાળા છે વ્રજ ભક્તો. હે, એટલે શું કીધું કે નહીં, આપની ઈચ્છા છે રાસ કરવાની, એટલે આપ અમને કહો છો ને જવાનું, એ તો અમારી પરીક્ષા લ્યો છે. અને હવે જાય તો જાય કોના માટે? ઘણી બધી ચર્ચા એમાં સામસામી થઈ છે. તો અહીંયા શ્રી ગોકુલનાથજી આજ્ઞા કરે છે કે ગોપીજનો વ્રજ ભક્તો જ્ઞાને ને ભગવાનની આજ્ઞા ન માની અને એને ફલની પ્રાપ્તિ થઈ ગઈ.
રાસ તો ભગવાનની આજ્ઞા ન માન્યા એટલે રાસની લીલાનો અનુભવ થયો ને. એવી રીતે અમારા કોઈ વૈષ્ણવ એમ સમજી જાય તો કે પ્રભુની આજ્ઞા ન માનો, ક્યાં ગોપીજનો માન્યા, અમે એવું કામ માનીએ? ઈ ન માન્યા અમે નહીં માનીએ હવે એમ કરી અને જો તમે આ કરો તો શું થાય? એટલે અહીંયા શ્રી ગોકુલનાથજી સમજાવે છે કે જો બે વાત છે. પહેલી વાત એ છે કે ગોપીજનો ન માન્યા અને એને ફલની પ્રાપ્તિ થઈ ગઈ અને શ્રી મહાપ્રભુજીને ભગવાનની આજ્ઞા થઈ. જોયું, ગોપીજનોને એમ આજ્ઞા થઈ કે ઘરે જાઓ અને ન માન્યા અને એને ફલની પ્રાપ્તિ થઈ અને શ્રી મહાપ્રભુજીને એમ કીધું કે આપ ઉપર પધારો, મારી પાસે પધારો, અને શ્રી મહાપ્રભુજી જો ન માને તો ફલ મળે? હે, ફલ મળે? શ્રી મહાપ્રભુજી માટે તો એમ આજ્ઞા છે કે આપ મારી પાસે પધારો. ગોપીજનોને એમ કીધું કે તમે જાઓ, પણ શ્રી મહાપ્રભુજી માટે આજ્ઞા એમ છે કે આપ મારી પાસે પધારો. તો શ્રી મહાપ્રભુજી શું વિચાર કર્યો અહીંયા? શ્રી મહાપ્રભુજી એમ વિચાર કર્યો કે જો ગોપીજનો ન માન્યા ભગવાનની આજ્ઞા એમ હું ન માનું તો આ વિપરીત કામ થઈ જાય એવું છે. એના માટે જુદી આજ્ઞા હતી, એના માટે દૂર જવાની આજ્ઞા હતી, પણ એ ન માને ને એટલે એને ફલની પ્રાપ્તિ થશે અને થઈ ગઈ છે, અને હું માની જાઉં ને તો મને ફલની પ્રાપ્તિ થઈ જવાની છે. એટલે આપ કહે છે કે સાવધાનથી, સાવધાનીપૂર્વક સાંભળ, કૃષ્ણાત પરમ નાસ્તિ દૈવમ વસ્તુતઃ દોષ વર્જિત. આ કૃષ્ણ છે ને એનાથી મોટો બીજો કોઈ દેવ નથી અને એનાથી કોઈ શુદ્ધ કોઈ દેવ નથી, કોઈ અન્ય આ કૃષ્ણથી શુદ્ધ નથી.